નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમદાવાદથી મજૂરી અર્થે આવેલા પરિવારના કિશોરોનું મુંદ્રા સમાઘોઘામાં કેનાલમાં ડૂબી જવાથી મોત. મુંદ્રા તાલુકાના સમાઘોઘા અમદાવાદથી મજૂરી અર્થે આવેલા પરિવારનો 15 વર્ષીય કિશોર અમન રમણભાઈ ચૌહાણ ગઈકાલે નર્મદા કેનાલના પાણીમાં નાવા પડ્યા બાદ આજે તેની લાશ પાણીમાંથી મળી હતી. મુંદ્રા તાલુકાના સમાઘોઘામાં મૂળ ઠક્કરનગર, બાપાનગર, ગંગાનગર કોલોની અમદાવાદથી મજૂરી અર્થે આવેલા રમણભાઈનો 15 વર્ષનો પુત્ર અમન ગઈકાલે સાંજે 4 વાગે જિંદાલ કંપનીના ગેટ નંબર 1 પાસે નર્મદા કેનાલમાં માણસો નાહતા હતા એટલે પિતાને કહી અમન પણ નાહવા ગયો હતો. તરતા આવડતું ન હોય તે હાથ ઊંચા કરવા લાગ્યો અને જોતજોતામાં પાણીમાં ગરક થઈ ગયો. આ બાદ કેનાલમાં ડૂબેલા કિશોરને શોધવા એસડીઆરએફની ટીમ પણ બોટ સહિતના સાધનો સાથે આવી હતી, પણ તે ક્યાંય દેખાયો ન હતો. આજે સવારે ફરી શોધખોળ આદરતા અમનની લાશ મળી હતી, જેને સરકારી હોસ્પિટલ લઈ આવતા પાણીમાં ડૂબવાથી તેનું મોત થયાનું જાહેર થયું હોવાની વિગતો પિતા રમણભાઈ ચૌહાણે મુંદ્રા પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી પોલીસ આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.